Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું ભરેલા મરચાં. જો ફ્રેન્ડ્સ, મારા વિડીયો તમને પસંદ આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો. તો ચાલો આપણે જોઈએ કે ભરેલા મરચાં કઈ રીતના બને. ભરેલા મરચાં બનાવવા માટે આપણે એક વાટકી ચણાનો લોટ લેવાનો છે. તેમાં એક ચમચી મરચું એડ કરવાનું, ત્યાર પછી અડધી ચમચી હળદર એડ કરી લેવાની, ધાણા જીરું પાવડર એડ કરવાનું છે, સ્વાદ અનુસાર મીઠું એડ કરી લઈશું, વન ફોર ટીસ્પૂન અજમો એડ કરવાનો છે અને બે ચમચી આપણે તેલ એડ કરી લેવાનું છે. આ રીતના લોટને આપણે મિક્સ કરી લેવાનો છે. તેલ આપણે જરૂર પ્રમાણે આમાં એડ કરવાનું છે, વધુ તેલ એડ કરવાનું નથી. એકદમ કોરો એવો લોટ પણ નથી રાખવાનો અને ઢીલો લોટ પણ નથી કરવાનો. જરૂર પડે તો થોડું તેલ તમે એડ કરી શકો છો. આ રીતના લોટને સારી રીતના મિક્સ કરી લેવાનો છે. તો આપણો લોટ સરસ એવો મિક્સ થઈ ગયો છે. આ રીતનો લોટ આપણે તૈયાર કરવાનો છે. હવે લોટને એક બાજુ મૂકીને આપણે મરચાંને આ રીતના કટિંગ કરી લેવાના છે. આ રીતના મોડા મરચાં મોટા બજારમાં મળે છે તે લેવાના છે. તેને આ રીતના વચ્ચેથી કટિંગ કરી અને તેમાં વચ્ચે બીજને આપણે કાઢી લેવાના છે. બધા જ મરચાંના મેં કટ કરી લીધા છે. હવે આપણે આ મરચાંમાં આ રીતના વચ્ચે લોટ ભરી લેવાનો છે. વધુ પડતો લોટ ભરવાનો નથી. આ રીતના આપણે દબાવી લઈશું જેથી અંદરથી લોટ નીકળી ના જાય.
એક એક કરીને આ રીતના આપણે બધા જ મરચાંને લોટની લોટ ભરી લેવાનો છે. તો આપણા બધા જ મરચાં ભરાઈ ગયા છે. તમે જોઈ શકો છો, સરસ એવા મરચાં ભરાઈ ગયા છે. હવે આને તળવા માટે એક પેનમાં ત્રણથી ચાર ચમચી આપણે તેલ એડ કરવાનું છે. વધુ તેલ એડ કરવાનું નથી, ત્રણથી ચાર ચમચી તેલ આપણે એડ કરવાનું છે. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં રાઈ, જીરું અને હિંગ એડ કરવાની છે અને એક એક કરીને આ રીતના આપણે મરચાંને એડ કરવાના છે. અને થોડું આપણે આ રીતના પાણી છાંટી લેવાનું છે, જેથી મરચાં એકદમ સોફ્ટ બને. આ ટ્રીકથી મરચાં બનાવશો તો એકદમ સોફ્ટ બનશે. આ રીતના આપણે હલાવતું રહેવાનું છે, કેમ કે ચણાનો લોટનો ઉપયોગ કરીને આપણે મરચાં બનાવીએ છીએ, તેથી તે ચોટે છે. એટલે ચોટે નહીં તેના માટે આ રીતના વારંવાર આપણે હલાવતા રહેવું, જેથી બધી સાઈડ પણ મરચાં સારી રીતે શેકાઈ જાય. જો તમારે આ રીતના મરચાં ભરતા લોટ બચ્યો હોય તો તમે આ સમયે એડ કરી શકો છો. એડ કરીને તેને સારી રીતે હલાવી લેવાનું. તો આપણા મરચાં સારી રીતે શેકાઈ ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ એવા મરચાં શેકાઈ ગયા છે. હવે આપણે એક એક કરીને આ રીતના સર્વિંગ આ રીતના આપણે બધા મરચાંને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. ફ્રેન્ડ્સ, આ ટ્રીકથી મરચાં બનાવશો તો ખૂબ જ ટેસ્ટી બનશે. તો તમારા ઘરે આ ટ્રીકથી જરૂરથી ટ્રાય કરજો. Thank you.